સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ 1550 કરોડના ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કેસમાં મળી આવેલ કરંટ બેંક એકાઉન્ટમાંથી સાયબર ફ્રોડના નાણાં રોકડા કરાવી યુએસડીટીમાં કન્વર્ટ કરતા ચાર આરોપીઓની ધરપકડ કરીને રોકડા રૂપિયા 1,92,09,300નો, સોનું વજન 288.96 ગ્રામ, જેની કિંમત રૂપિયા 39,36,969 તથા ચાંદી 10,800 ગ્રામ, જેની કિંમત 27,43,250 તથા રફ હીરા 413.37 કેરેટ, જેની કિંમત 20,668 તથા રૂપિયા ગણવાના મશીન નંગ 4, જેની કિંમત 1,22,000 મળીને કુલ કિંમત રૂપિયા 2,60,32,214ની મત્તાના મુદ્દામાલ સાથે ઉધના પોલીસે ચાર આરોપીઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી. રૂપિયા 1550ના મસમોટા ઇન્ટરનેશનલ કૌભાંડમાં પોલીસે બાતમીના આધારે ચાર આરોપી, જેમાં એક અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા, ધંધો વેપારનો, રહેવાસી ગાયત્રી સોસાયટી, અડાજણ પાટિયા, સુરત. બે અમિતભાઈ ચોકસી, ધંધો ડોમેસ્ટિક મની ટ્રાન્સફરનો, રહેવાસી છોવાલા શેરી, સંગ્રામપુરા, સુરત. આરોપી ત્રણ ચિરાગભાઈ ઉર્ફે ચાર્લી સુતરિયા, ધંધો આંગડિયા પેઢીનો, રહેવાસી અયોધ્યા રો હાઉસ, બ્રિલિયન્ટ સ્કૂલની બાજુમાં, ડભોલી, સુરત. અને ચાર પ્રવીણભાઈ ગઢિયા, ધંધો નોકરી, રહેવાસી માનસરોવર, વેડ રોડ, કતારગામ, સુરત. આરોપીઓ સાયબર ફ્રોડના નાણાંને રોકડમાં ફેરવીને ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં કન્વર્ટ કરનાર વધુ ચાર આરોપીને પોલીસે ઝડપીને આરોપીની ઓફિસ અને નિવાસસ્થાને દરોડા પાડીને કુલ 2,60,32,214 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ જપ્તીમાં ચિરાગ સુતરિયા અને પ્રવીણ ગઢિયાની મહિન્દરપુરાની ઓફિસમાંથી 1.92 કરોડ રોકડા અને પૈસા ગણવાના ચાર મશીન મળ્યા. આરોપીઓના ઘરની તપાસ કરતા 289 ગ્રામ સોનું, 10 કિલો 800 ગ્રામ ચાંદી અને 413.37 કેરેટના રફ હીરા પણ પોલીસને મળી આવ્યા. આરોપીઓ દ્વારા આટલી મોટી માત્રામાં રોકડ અને કિંમતી વસ્તુઓ સંગ્રહિત કરવામાં આવી હતી, જે સીધી રીતે સાયબર ફ્રોડના કાળા નાણાં હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. આ કેસમાં પકડાયેલ ચારેય નવા આરોપીની ખાસ મોડસ ઓપરેન્ડી હતી કે અબ્દુલ રબ અમિત ચોકસીના બેંક એકાઉન્ટમાંથી સાયબર ફ્રોડના નાણાં રોકડ સ્વરૂપે ઉપાડી લીધો હતો. આ રોકડ રકમ ત્યારબાદ ચિરાગ ઉર્ફે ચાર્લી અને પ્રવીણ ગઢિયાની ઓફિસે પહોંચાડવામાં આવતા હતા. મુખ્ય સૂત્રધાર ચિરાગ સુતરિયા આ રોકડ નાણાંને આંતરરાષ્ટ્રીય સ્તરે મોકલવા માટે USDT એટલે કે ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી આપતો હતો, જેથી નાણાં ટ્રેસ ન થઈ શકે. તપાસ દરમિયાન બહાર આવ્યું કે આ ગેંગ સામાન્ય લોકોને લોભ લાલચ આપી તેમના નામે કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવતા હતા. આ અકાઉન્ટ્સ અને તેની સાથે જોડાયેલા સિમ કાર્ડ્સ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સને કમિશનના આધારે ભાડે આપવામાં આવતા હતા. અત્યાર સુધીમાં 164 બેંક એકાઉન્ટ્સ મળી આવ્યા, જેમાં થયેલ વ્યવહારોનું વિશ્લેષણ કરતા અંદાજે 1550 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં પોલીસે અત્યાર સુધીમાં 25 આરોપીઓ વિરુદ્ધ 1.5 લાખ પાનાની ચાર્જશીટ રજૂ કરી ચૂકી છે. આ કેસ માત્ર સુરત કે ગુજરાત પૂરતો નથી, પરંતુ તેના તાર આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે જોડાયેલા હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે. રૂપિયા ગણવાના મશીન મળી આવતા તે દર્શાવે છે કે આ નેટવર્ક કેટલા મોટા પાયે કાર્યરત હતું.
આ સમગ્ર મામલે ડીસીપી કાનન દેસાઈએ કેટલાક ચોંકાવનારા ખુલાસા પર કર્યા, જુઓ.
ઉધના પોલીસ સ્ટેશનમાં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં અમારી પાસે એક ઇન્ફોર્મેશન હતી કે એક વ્યક્તિ છે એ પોતાની પાસે અત્યારે બેંકની ચેકબુક, પાસબુક, પોતાના બેંકના ડિટેલ્સ અને એક મેમોરેન્ડમ એટલે કે પાર્ટનરશીપની did લઈ અને જઈ રહ્યો છે અને આ જે બેંકના ખાતા છે એ પોતે સાયબર ફ્રોડમાં યુઝ કરે છે. અને સાયબર ફ્રોડમાં જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ડિજિટલ અરેસ્ટ કરવું અથવા તો ગેમિંગના નામે જે ફ્રોડ કરી અને પૈસા લે છે, એ પૈસા નાખવા માટે થઈ અને જે બેંક એકાઉન્ટ્સની જરૂર પડે છે એ બેંક એકાઉન્ટ્સ ખોલવા માટેનું કામ આ વ્યક્તિ કરી રહી છે. જે આધારે પોલીસ ઇન્વેસ્ટિગેશન્સ કર્યું, અમે એ વ્યક્તિને લઈ આવ્યા અને ઇન્વેસ્ટિગેશન્સ દરમિયાન એની પાસેથી ઘણા બધા બેંકના ખાતાઓ પણ મળેલા હતા. એની જે મેઇન આરોપી છે, જે અમે અટક કરેલા છે, અગાઉ 25 જેટલા આરોપી અટક કરેલા છે, જેમાં એક કિરાત જાદવાણી કરીને પણ છે. કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એની ઓફિસનું જે સર્ચ અમે કર્યું એ વખતે અમને 164 જેટલા અલગ અલગ બેંકના કરંટ અને ખાતા મળેલા હતા, જેમાં એ લોકો બેંકના એમ્પ્લોઈઝને, કર્મચારીઓને પણ સાથે રાખી અને ગુમાસ્તા ધારા વગર પણ દુકાન ખોલવી, દુકાનના ફોટોગ્રાફ્સ લેવા, ખોટા ફોટોગ્રાફ્સ બનાવવા અને એના આધારે બેંકમાં એક ખાતું ખોલાવવું, બેંકમાં ખાતું ખોલાવી અને એક આખી લિંક જનરેટ કરવી, એપીઆઈ લિંક પણ જનરેટ કરવી અને એ લિંક જનરેટ કરી અને ખાતું ખોલાવી અને જે સાયબર ફ્રોડના નાણાં છે એ ખાતામાં પડતા હતા. જે વખતે જે આ ખોટી રીતે દુકાનની ઓળખ ઊભી કરવી, ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવવા, એના માટેના પણ જે સાથ સહકાર આપેલા હતા એ આરોપીને પણ અમે અગાઉ અટક કરેલા છે. બેંકના 8 કર્મચારીઓને પણ અમે અટક કર્યા છે, કારણ કે બેંકની કર્મચારીની સંડોવણી વગર આ સાયબર ફ્રોડના નાણાં એ ખાતામાં પડે એ શક્ય જ નહોતું. આખી લિંક એસ્ટાબ્લિશ થઈ અને જે બેંકના ખાતાધારકો છે, જે વ્યક્તિ પોતે એક ખાતું જે પોતે જાણે છે કે મારું ખાતું ખોલાવ્યા પછી મારે કિરાત જાદવાણીને આ ખાતું વેચવાનું છે, જેના બદલામાં મને 50,000 કે 1 લાખ રૂપિયા આપશે, એવું ખાતાધારક જાણે છે. એ જાણે છે કે આમાં કોઈ ઇલીગલ ફ્રોડના નાણાં પડવાના છે, છતાં પણ એ 50,000 અથવા 1 લાખ રૂપિયાની લાલચમાં આવી અને પોતે પોતાનું ખાતું કિરાત જાદવાણીને વેચતા હતા. એવા તમામ ખાતાધારકોને પણ અમે પોલીસે અગાઉ અટક કરેલા છે. એ ઇન્વેસ્ટિગેશન્સની લાઈન જ્યારે ચાલુ હતી ત્યારે અમારી પાસે એક એવી ઇન્ફોર્મેશન સ્ટડીના આધારે અને ઇન્વેસ્ટિગેશન્સમાં મળી કે જે ખાતાઓ 164 જેવા જે ખાતાઓ છે એમાંથી આશરે 8થી 9 જેટલા ખાતાઓમાંથી 90 લાખ રૂપિયા જેટલા જે રૂપિયા છે એનું ટ્રાન્ઝેક્શન થયું છે. અમિત નામની કોઈ વ્યક્તિ છે અને જેના ખાતામાં આ પૈસા પડેલા છે. જ્યારે અમિતની અમે પૂછપરછ કરી ત્યારે અમિતે કીધું હતું કે જે મેં આમાં જે આરોપી છે પકડાયેલા અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા, જેઓ એની પાસેથી જ અમિત જગદીશચંદ્ર ચોકસીના એના અને એના પિતાના ખાતામાં આ 90 લાખ રૂપિયા ગયેલા હતા. જેમાં અમે અમિત જગદીશચંદ્ર ચોકસીની પણ ધરપકડ કરી છે અને જે આરોપી છે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા, કે જેણે 90 લાખ રૂપિયાનું મ્યુલ એકાઉન્ટ્સમાંથી ટ્રાન્ઝેક્શન્સ અમિત જગદીશચંદ્ર ચોકસી અને એના પિતાના ખાતામાં કર્યું છે, એ બંનેને અમે અટક કર્યા છે. આની જ્યારે અમે ઇન્ફોર્મેશન લેતા અને ઇન્વેસ્ટિગેશન્સ કરતા હતા ત્યારે આરોપી જે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા છે એણે બીજા એક હવાલાથી પણ USDT transfer કરેલા છે, જેનું નામ છે ચિરાગભાઈ ઉર્ફે ચાર્લી નાગજીભાઈ સુતરિયા. એના ત્યાં કામ કરતા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ઘડિયા, જેઓની પણ અમે અટક કરેલ છે. અને યુએસડીટીમાં એ લોકો ત્યાં આ જે પૈસા મ્યુલ એકાઉન્ટ્સમાંથી સાયબર ફ્રોડના આવતા હતા એનું એ લોકો યુએસડીટીમાં કન્વર્ટ કરતા હતા. આ રીતે અમે અત્યારે પોલીસને 164 જેટલા બેંકના જે એકાઉન્ટ્સ છે અને એમાંથી 25 આરોપીની જે અમે અગાઉ અટક કરેલી હતી, જેમાં બેંકના ખાતાધારક ઉપરાંત જે લોકો બેંકના કર્મચારી છે એ, જેમણે આખું આ કોન્સ્પિરન્સી રચી છે એ, અને જે પૈસા આવ્યા બેંકના મ્યુલ એકાઉન્ટ્સમાં પૈસા આવ્યા પછી એ પૈસાને ટ્રાન્સફર કરી અને યુએસડીટીમાં જે ટ્રાન્સફર કરવાની આખી એક લાઇન છે, જેમાં અબ્દુલ રક અબ્દુલ કાદિર ચામડિયા, અમિત જગદીશચંદ્ર ચોકસી અને ચિરાગ ઉર્ફે ચાર્લી નાગજીભાઈ સુતરિયા અને પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ગઢિયાનાઓની અમે અટક કરેલ છે.
મેમ, હાલ જે પકડા.